વગાડવાની ઈચ્છા થશે પણ વગાડતા નહીં, એટલે પૂરેપૂરા પાના સાંભળી લેજો. પાણીમાં જુઓ, ડાયરેક્ટ પાણીમાં જોવાનું છે. આશીષ, પાણીમાં તમને કઈ દેખાય?
હમ.
પહેલા કયું પાનું દેખાય? ઓળખતા આવડે ને? પાનું છે એ તો ખબર છે, નંબર કયો છે?
એકાવન.
એકો નથી, નંબર બરાબર જુઓ. ડાબી બાજુથી સ્ટાર્ટ કરો. ને આવડે છે એમને, બોલશે બરાબર બોલે, આરામથી રિલેક્સ થઈને, એકદમ ગભરાયા વગર. દેખાય છે વાત પાકી? દેખાય છે ખરું?
હમ.
હા, તો વાંચો. પહેલા કયું પાનું છે? નહીં ઓળખાય? અચ્છા, આપણે એમને બેસાડી દઈએ. ઓળખતા આવડતું ફટાફટ એક વિદ્યાર્થી મારી પાસે જાઓ, તમે બેસી જાઓ. આ આવે છે અહીંયાથી, તમે બેસી જાઓ જગ્યા પર. હવે આપણે શું નામ છે તમારું? પ્રતીક. આમ કયા પાના છે ત્યાં બહેનો પાસે એ તો તમને નથી ખબર ને? ઓકે, જરાક વાર આમ ઊભા રહો, આંખ બંધ. હવે ડાયરેક્ટ પ્રતીક પાણીમાં નજર કરો. પાણીની અંદર હવે જુઓ કે દેખાય છે? પહેલા કયું પાનું? બે નંબર. એટલે શું કહેવાય એને? દૂરું. કયા કલરનું છે? કાળી. એટલે મને ખબર નથી કે કયા પાના છે, કારણ કે મેં જોયા વગર આપ્યા છે. હવે તમને એમ થાય કે જાદુગર છે એટલે એને ખબર હોઈ શકે, મને કદાચ ખબર હોઈ શકે, બરાબર ને? પણ આપણા હાર્દિકને બિલકુલ ખબર નથી, કારણ કે એમની આંખ પર મેં પટ્ટી બાંધી છે, એટલે એમને નથી ખબર કે કયા પાના છે, બરાબર ને? ગુજરના તો એમની ચેનલ છે પ્રોફેશનલી, અત્યારે એમને પૈસા મળે. પણ મારી એક ચેનલ છે અભય જાદુગર યુટ્યુબ પર, તો ત્યાં કેમ જોવાનું સમજાવું. તમારી જેમ સ્પર્ધા થાય ખો ખો કબડ્ડીની, એમ અમારી જાદુગરોની સ્પર્ધા થઈ બે હજાર એકવીસમાં, અને એ ઓનલાઈન થઈ અમેરિકાની ધરતી પર. અને અમેરિકાની ધરતી પર ઓનલાઈન સ્પર્ધામાં વિશ્વના સાત દેશના સો જાદુગર. કેટલા જાદુગર? અમેરિકા, પછી ચીન, પછી આપણા બાંગ્લાદેશ, પાકિસ્તાન અને શ્રીલંકા, એવી રીતે અલગ અલગ બનાવટી કે ડુપ્લિકેટ not હોય. આ સર આપે છે, એમની પાસે લઈ આવો. અચ્છા, અહીંથી જ આવી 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 જશે.
ચાલે એક જ.
ઓકે ઓકે, આ મારા હાથમાં નહીં, આપણે અહીંયા આપી દો અક્ષરાબેનના હાથમાં. મારે હાથ નથી લગાડવાનો નોટને. અક્ષરાબેન, બધાને બતાવી દો, ઓરિજિનલ છે, ખોલીને. ઓરિજિનલ છે નોટ. આ ઓરિજિનલ શબ્દ પર એટલે ભાર મૂકવો પડે કે ભારતમાં હવે ડુપ્લિકેટ બહુ આવવા માંડ્યું. નકલી ઘી આવી, નકલી દવાઓ આવી, નકલી તેલ આજે પકડાયું, ઘણી બધી વસ્તુ નકલી. તો ત્યાં સુધી બરાબર હતું ખાવા પીવાની વસ્તુ, હવે તો એક આખું નકલી ટોલ નાકું મોરબીમાં પકડાયું, દાહોદમાં એક સરકારી કચેરી નકલી પકડાઈ. હદ તો ત્યારે થઈ કે અમદાવાદ જિલ્લાની અંદર પાંચસો ની ઉપર શિક્ષકો નકલી પકડાયા પ્રાઇવેટ સ્કૂલોમાં.
ઓહો હો હો, શિક્ષણ જગતમાં પણ નકલી. સરકારી વાત નથી, પ્રાઇવેટ સ્કૂલોની વાત છે કે એમની ડિગ્રીઓ જે એમને જે લાયકાત હોવી જોઈએ કદાચ મળી નહીં. એના પછી હમણાં ગયા અઠવાડિયે એક શાળા, છ વર્ષથી ચાલતી શાળા તપાસ કરી તો કે શાળા આખે આખી નકલી આપણે ગુજરાતમાંથી પકડાઈ. આ સમયમાં હસાવ રોજ ચહેરા પર અમે સ્માઇલ લાવું છું, હસાવું છું, મને ખૂબ મજા આવે. પ્યોર તમારા જેવા હસાવવાનું જ કામ અમારું, કોઈને રડાવવાના નહીં, કોઈ ભ્રષ્ટાચાર નહીં, કોઈ કરપ્શન નહીં. હે ને, મજા આવે ને બધાને? અચ્છા, પાંચસો રૂપિયાની નોટ અસલી છે. હવે આપણે કોણે આપી છે સર? અચ્છા, અહીંથી આવી છે, મેં કીધું પેલી બાજુ.